ચોરીનો મુદ્દામાલ વેચવા માટે નીકળેલા ચાર ઈસમોને માંજલપુર પોલીસે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મકરપુરા જીઆઈડીસીમાં આવેલ પટેલ એન્જિનિયરિંગમાંથી એલ્યુમિનિયમના નાના મોટા રાઉન્ડ બાર તથા એલ્યુમિનિયમની બ્રોન્ઝ ડાયરી ચોરી કરનાર ચાર ઈસમોને માંજલપુર પોલીસ મથકની ટીમ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. માંજલપુર પોલીસ મથકની ટીમને પેટ્રોલિંગ દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે મકરપુરા જીઆઈડીસી ખાતે આવેલ પટેલ એન્જિનિયરિંગ ખાતેથી એલ્યુમિનિયમના નાના મોટા રાઉન્ડર બાર તથા એલ્યુમિનિયમની બ્રોન્ઝની ડાઈની ચોરી કરનાર ઈસમો તુલસીધામ જુપિટર ચાર રસ્તા મેઇન રોડ ઉપર રિક્ષામાં ચોરીનો સામાન લઈ વેચવા નીકળેલા છે. જે ચોક્કસ માહિતીને આધારે પોલીસે સ્થળ પર જઈ તપાસ કરતા માંજલપુર સોમનાથ નગરમાં રહેતો કૃણાલ કહાર, જીઆઈડીસી પાસે આવેલ ભૈરવનગરમાં રહેતા અરુણ મકવાણા, મહેન્દ્ર પાટીલ અને જયેશ બારૈયા ચોરીના મુદ્દામાલ સાથે ઝડપાયા હતા. પોલીસે એલ્યુમિનિયમના નાના મોટા રાઉન્ડર બાર દસ નંગ, એલ્યુમિનિયમ બ્રોન્ઝની પચાસ કિલો વજન ધરાવતી ડાય અને એક રિક્ષા કબજે કરી ચારેય ઈસમોની ધરપકડ સાથે તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.